જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું સાઉ, વઘારેલી સાઉ. ફરારમાં કામ આવે તેવી સાઉ. મેં અહીંયા 100 ગ્રામ જેટલી સાઉ લીધી છે. એક બટાકું ઝીણું સમારીને, ટમેટું, લીલું મરચું અને લીમડો લીધો છે. હવે મેં અહીંયા એક ચમચો તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેની અંદર જીરું અને લીમડો નાખ્યો છે. હવે તેની અંદર એક ઝીણું સમારેલું બટેકું નાખ્યું છે અને તેને હવે આપણે સાંતળી લઈશું. લીલા મરચાં પણ મેં તેની અંદર ઉમેર્યા છે. હવે આપણે તેને સાંતળી લઈશું. સાંતળ્યા પછી તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. હળદર, મીઠું અડધી ચમચી સ્વાદ પ્રમાણે અને લાલ મરચું એક ચમચી ભરીને. ચમચી એટલે મારી નાની એવી ચમચી છે. તમે અહીંયા તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે નાખવાનું. હવે ટમેટું જે ઝીણું સમારેલું હતું તે પણ મેં તેની અંદર ઉમેર્યું છે. અમારે ત્યાં સાવ વઘારેલી ફરારમાં ખાય છે. આને તમે સામો પણ કહી શકો અને તેને ભગર પણ કહેવાય છે. હવે મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી ઉમેર્યું છે. આ સાવ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે સવારે કદાચ ટિફિનમાં પણ નાખવું હોય, રતાઓ, સોમવાર, શ્રાવણ મહિનો, તો પણ તમે નાખી શકો છો. જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. હવે તેની અંદર જે મેં ધોઈ સાવ હતી, મેં તેને સરસ રીતે ધોઈ લીધી છે અને તેની અંદર આપણે વઘાર બટેકા વઘારેલા હતા તેની અંદર ઉમેરીશું. હવે આપણે તેને થોડીક તાર ઉકળવા દઈશું પાણીને અને ચડવા દઈશું. આ સાવ જલ્દીથી ચડી જાય છે. હવે આપણે તેની અંદર એક ગ્લાસ છાશ ઉમેરીશું. છાશ ઉમેરવાથી ખટાશ ખૂબ જ સરસ પકડે છે. હવે આપણે સાવને ચડવા દઈશું.
છાશથી ખટાશ પણ ખૂબ જ સરસ પકડે છે અને સ્વાદ પણ સારો આવે છે. ઓપ્શનલ છે, તમે ખટાશ ના ખાતા હો તો છાશ નહીં નાખવાની, પાણી એક ગ્લાસ પાણી વધારે નાખવાનું. હવે આપણે સાઉ ચડવા આવી છે તો તેની અંદર લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા ઉમેર્યા પછી આપણે તેને થોડીક વાર થવા દઈશું અને હવે આપણે તેનો ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર સેટ થવા દઈશું અને આપણી સાઉ તૈયાર છે. આને તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને એમને મેં પણ ખાવાની ખૂબ મજા આવે છે. મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તમને નવા નવા વિડીયા.